પ્રખ્યાત ઉર્દુ સાહિત્યકાર નિદા ફાઝલીનો શેર છે, દુશ્મની લાખ સહી ખત્મ ન કીજીએ રિશ્તા, દિલ મિલે યા ન મિલે હાથ મિલાતે રહીએ. બસ આવું જ કંઈક આજે ગાંધીનગરમાં જોવા મળ્યું. વાત જાણે એમ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતોના મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રજૂઆત કરવા ગાંધીનગર ખાતે આવ્યા. સચિવાલયના સ્વર્ણિમ સંકુલ એકની બહાર આમ આદમી પાર્ટીના નેતાઓ ઊભા હતા, ઠીક ત્યારે જ કૃષિમંત્રી જીતુ વાઘાણી ત્યાંથી નીકળ્યા. અચાનક જ આપ નેતાઓ પર કૃષિમંત્રીની નજર પડી અને પછી શું? પછી તો જીતુભાઈ આપ નેતાઓને મળ્યા અને ભાજપ તથા આપના નેતાઓએ એકબીજા સાથે હૂંફાળું હસ્તધૂનન પણ કર્યું હતું. જાણે કે નિદા ફાઝલીના શબ્દો સાચા પડતા હોય. જો કે આ દરમિયાન ઉડીને આંખે વળગે તેવી વાત એ હતી કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કૃષિમંત્રી જીતુ વાઘાણી સાથે મુલાકાત કરી પણ અંતર જાળવી રાખ્યું, જાણે કે છેટા રેજો રાજ. આમ પણ ગોપાલ ઇટાલિયા અને જીતુ વાઘાણી વિવિધ મુદ્દે એકબીજા પર અવારનવાર પ્રહારો કરતા હોય છે, ત્યારે જો વિરોધી નેતા સાથે હાથ મિલાવવાનું થાય તો કેમ ફાવે? પણ આ તો રાજનીતિ છે, ક્યારે શું થાય કોણ જાણે.